જય માતાજી ખેડૂત ભાઈઓ, બધા જ ખેડૂત ભાઈઓને નવરાત્રિની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. અને આપણે નવરાત્રિ દરમિયાન ખેડૂત ભાઈઓ માટે નવા સ્ટોકની અંદર four by four John Deere એકાવન જીરો પાંચ ચાલીસ એચપીની અંદર લાવ્યા છે. અને જૂના મોડલની અંદર નવરાત્રિ દરમિયાન કોઈ પણ ખેડૂત ભાઈને ટ્રેક્ટર જોતા હોય, શોધી રહ્યા હોય તો ભાઈ ધોળકા ચંડીના ટ્રેક્ટર તમારી માટે બધી જ કંપનીના ટ્રેક્ટરો લાવી દીધા છે નવા સ્ટોકની અંદર, જેમાં Mahindra, power track, John Deere, Massey, Sonalika જેવા બધી જ કંપનીના ટ્રેક્ટરો આપણી પાસે આવી ગયા છે. તો ફટાફટ ખેડૂત ભાઈઓ ધોળકા ચંડીના ટ્રેક્ટરની મુલાકાત લો. કોન્ટેક નંબર તમને નીચે આપેલો છે, તેમાં કોલ કરીને તમે સારામાં સારું ટ્રેક્ટર આપણા વાળાની અંદરથી જૂના મોડલની અંદર તમે લઈ શકો છો, જેમાં એકવીસ, બાવીસ, ત્રેવીસના મોડલો તમને ઊંચા મોડલો અને હોલસેલ કિંમતની અંદર ટ્રેક્ટરો મળશે. તો જય માતાજી, જય જવાન, જય કિસાન અને નવરાત્રિ.